નમસ્કાર સૌ ખેડૂત મિત્રો, આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી શ્રીએ આજે તરત સરસ મજાની એક જાહેરાત કરી છે. મિત્રો, જાહેરાત કરી છે એવી કે જાન્યુઆરી મહિનાથી આ જાહેરાતમાં અમલીકરણ થશે, લાખો ખેડૂતોને એમાં લાભ થશે. મિત્રો, કઈ જાહેરાત છે, કેવી રીતે એમાં લાભ થશે, એની વિગતવાર આપણે વિડીયોમાં ચર્ચા કરીએ. મિત્રો, આપણા વિજયભાઈ રૂપાણીનું ઓફિશિયલી ટ્વિટર એકાઉન્ટ ઉપરથી જાહેરાત કરવામાં આવી છે કે રાજ્ય સરકારને વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય આગામી 3, 5, 7 અને 9મી જાન્યુઆરી 2021ના રોજ સોમનાથ જિલ્લાના ઉના, અરવલ્લી જિલ્લાના બાયડ, નર્મદા જિલ્લાના તિલકવાડા અને મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતેથી કિસાન સૂર્યોદય યોજનાનો શુભારંભ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કિસાન સૂર્યોદય યોજના છે એ આપણા મુખ્યમંત્રીશ્રીએ અગાઉ જાહેરાત કરેલી છે, પરંતુ ફક્ત બે જ જિલ્લામાં એનો લાભ મળતો હતો. પરંતુ રાજ્ય સરકારે એક વધુ એક નવો ખેડૂત હિતલક્ષી નિર્ણય લીધો છે. મિત્રો, આમાં જે અત્યાર સુધી જે લાભ મળતો હતો બે જિલ્લાને મળતો હતો, પરંતુ આ બીજા તબક્કાની અંદર રાજ્યના 30 જિલ્લાના 2409 ગામના લોકોને અંદાજે 1.90 લાખ ખેડૂતોને દિવસીય વીજળી અપાશે. મિત્રો, આ કળજળતી જે ઠંડી પડી રહી છે, તમે જાણો છો કે અત્યારે સૌથી વધારે ઠંડી પડી રહી છે ઘણા બધા સમય પછીની. અત્યારે આ ઠંડીના માહોલમાં સરકારે જે એક સરસ મજાનો નિર્ણય લીધો છે ખેડૂતના હિતલક્ષી માટેનો. આ મિત્રો, ખેડૂતના હિતલક્ષી માટેની જે કિસાન સૂર્યોદય યોજના છે એની અંદર તમે બધા જાણતા જ હશો કે એમાં દિવસે વીજળી આપવામાં આવશે, જ્યારે રાત્રિ વીજળી જે આપવામાં આવે છે લોકોને એ બંધ કરી દેવામાં આવશે. મિત્રો, આગામી તારીખ 3, 5, 7 અને 9મી જાન્યુઆરી 2021ના રોજ સોમનાથ જિલ્લાના ઉના ખાતે, અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે, નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે અને મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતેથી આ યોજનાનો શુભારંભ થશે. સાથે સાથે મિત્રો, અગાઉ જણાવ્યા મુજબ આ યોજના હેઠળ પ્રાથમિક તબક્કે જે જાહેરાત કરવામાં આવી હતી એમાં દાહોદ, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના 1055 ગામડાઓને આવરી લેવામાં આવ્યા હતા. અને વર્તમાનમાં હવે સરકારે જે નવો જે આજે જાહેરાત કરી છે એમાં 30 જિલ્લાના લગભગ 2409 ગામોને આવરી લેવામાં આવશે અને ખેડૂતોને આમાં દિવસે વીજળી મળશે. મિત્રો, અમારી પીડીએફ મટીરિયલ્સ અને સરકારી યોજનાના દરેક વિડીયોની પીડીએફ માટે તમારી સરકારી સમાચાર ચેનલમાં જોડાઈ શકો છો ટેલિગ્રામમાં. અહીંયાથી તમને વિવિધ સરકારી યોજનાની ભરતી અને નવી નવી અપડેટ્સ મળી રહેશે. એની આ ટેલિગ્રામની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં શેર કરી દઉં છું. સાથે સાથે તમે કોમેન્ટ સેક્શનમાંથી પણ આમાં જોઈન થઈ શકો છો. અમારી sarkari yojana bhartiને તમે હજુ સુધી ફોલો ન કરી હોય તો ફોલો કરી નાખો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લો. અને અમારી સાથે ફેસબુકમાં જોડાવા માંગતા હો તો તમે sarkari yojana bharti સર્ચ કરી અને જોડાઈ શકો છો. Thank you for watching this.